છેલ્લી વાર તને કહું ઇજ્જતથી,
એટલે પત્તર ઠોકી તારા Compass ને હવે મૂકીને હવે પત્તર ઠોકતો.
મેં તને શું કીધું?
હું
આરાધ્યાને મેં ફોન કરી દીધો છે, રિક્ષામાં બોલાવી છે અને આપણે રિક્ષામાં ઉભા રહીએ, હમણાં આવે પછી તરત તે Compass જોઈ લીધો. હવે એને Compass બતાવી એમ, હવે એને Compass બતાવી. આરાધ્યા આવે છે, આરાધ્યા આપણે Finally આપણો Compass બતાવી, બિગ બિલિયન Compass. આપણે કેટલા દિવસથી લપ હાલે છે Compass Compass Compass, પણ કંપાસમાં નહોતી આરાધ્યા ધ્યાન આપતી, નહોતો તુસલો ધ્યાન આપતો, નહોતો સાવલો ધ્યાન આપતો. પણ આપણે હાથે જઈને Finally કંપાસનું કામ પતાવી નાખ્યું છે. અને છેલ્લે આપણે મદદ લેવા ચેતનભાઈને બોલાવવા પડ્યા. ચેતનભાઈ આવી ગયા. ચેતનભાઈ, Compass આવી ગયો આપણો?
આવી ગયો.
એ Compass શું હતો?
આ જ Compass છે જે તમને દેખાય છે.
એમાં એમાં બહુ તુસલો એમ કયો હતો કંપાસમાં તારે હું મૂકું? મેં ન્યા સુધીનું કીધું મારા કંપાસમાં મારે પાંચ જણા આખા મૂકવા છે, તો પાંચ સમાઈ જાય કે નહીં આમાં? એ સમાઈ જાય કે નહીં?
હમાય જ જાય ને, હમાય જ જાય.
તો અમારો Finally Compass આવી ગયો છે અને હવે આપણે તુષાર શેઠને હેઠે બોલાવી, ફોન કરીને બતાવી આપણો Compass. હાલો હાલો, હવે તુસલાને બોલાવી હેઠીનો અમે.
હા
તો હવે તુસલો આને બોલાવ્યો ફોન કરીને પાર્કિંગમાં, આપણે બેઝમેન્ટમાં તુસલો આવશે બેઝમેન્ટમાં.
હું હેઠો બોલાવો છે? હે, હું હેઠો બોલાવો?
હા, ઓલો Compass ઇજ્જતથી કહું, છેલ્લી વાર તને કહું ઇજ્જતથી.
એટલે પત્તર ઠોકી તારા Compass ને હવે મૂકીને હવે પત્તર ઠોકતો.
મેં તને શું કીધું?
હું
એવું બોલ પેન મૂકવાનું Compass છે, પાંચ જણા કંપાસમાં હમાઈ જાવ છે, બધી વસ્તુ પડી રહેવી જોઈએ એવો Compass.
માગો છો તો?
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
તડપ તડપ નહીં.
આને Compass કહેવાય. તુષારભાઈ આ વાંચો, શું લખ્યું ભાઈ? વાંચો, શું લખ્યું? C O M P double N double N S ને
હા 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 હા, ઓફિસે.
જોયું? હવે ફોને આવવા માંડ્યા. હવે ભાઈ હાર હાર માને ને એટલે ફોન આવવા માંડ્યા.
હા, હવે
દીવા, કાલ તું હતો ને હારે, તારે શું લાવવાનું વાત હતી કંપાસની જગ્યાએ?
આ હું ઢઢો છેડો તમને?
આ લઈ આવ્યા અમે, જો હાર બાર પહેરાવીને
એમ નહીં, પણ આ ઢઢો હું છેડો તમને?
એ લાવ્યા ને Compass લાવ્યા. Compass ચાર દીધે ને કહું Compass Compass. છેલ્લે ચેતનભાઈ ફોન કર્યો, ચેતનભાઈ સાથ આપ્યો, અમે જઈને લઈ આવ્યા.
એમ સરસ.
હા, Jeep compass special edition કઈ.
સમજો, યુટ્યુબનું પેમેન્ટ છે ને મારા એકાઉન્ટમાં આવવાનું છે.
હા, શરૂ થઈ ગયું ને એને ભોગાય
હું કહું સાંભળ, યુટ્યુબનું પેમેન્ટ છે ને મારા એકાઉન્ટમાં આવવાનું છે, બરોબર છે?
બરોબર.
બેમાંથી એક કઈ મારી પાસે હપ્તો માગવા ન આવતા, નો ડીઝલના માગવા આવતા.
એની એનું એની ચોખવટ અમે પછી પાડશું. અમે લોન કોણ નામની કરી છે અત્યારે, મને નથી કહેવું. ચાલ એનો પછી કહેવાનું.
વાંધો નહીં તમ તારે, સારું વાંધો નહીં.
હું તને કયો.
હવે લઈ આવો ને તું હવે ઉતાવળીનો થઈ, હવે હું આવીશ.
હા હા, હાકજે બિંદાસ હાકજે.
હા
આમ જો હું તને કહો તો ને કંપાસમાં વસ્તુ પડી તું કે ન પડી રહી. આમ જો મારા જેકેટ, થેલા બધું કેમ પડ્યું છે? બધું પડ્યું રહી.
સરસ
આમાં પાંચ જણા ટેસ્ટથી હમાઈ જાય.
હાથી ફ્રીજ ફ્રીજમાં હાથી હમાય
સરસ, લ્યો.
હમાય તો પછી
હોય ને.
નો અમાય તમારા ખિસ્સામાં Compass ન હોય પણ કંપાસની ચાવી હમાય છે.
તો સમજી ગયો Compass અમારો.
કેટલા જણા હમાડવા હતા કંપાસમાં?
પાંચ જણા. એ નહોતો માનતો, મને બુદ્ધિ વગરનો સમજતો હતો ચેતનભાઈ, બુદ્ધિ વગરનો શું હતો, કેવો ગરમ થાય મારી ઉપર.
ભૂલ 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 થઈ ગઈ.
એને લાઈટ નો થઈ પછી પાંચ જણા સંભાળવા પાછો ઈ.
અમે અમે ઓલા જેવું છે કે અમને Compass એટલે ઓલો છે ને છોકરાઓને જે Compass વપરાય ને એમાં જ ખબર પડતી હતી. આ કંપાસમાં ઓછી ખબર પડતી.
बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
હા, હું છે કે અભિભાઈ આને રેવી છે ને એટલે ધીમે ધીમે ખબર પડવા માંડી.
તો કઈ નહીં, તો હવે ચેતનભાઈ થોડું કામકાજ છે એટલે છૂટા કરી દે ચેતનભાઈને, અને આપણે આપણું કામ પતાવી દઈએ. આપણે આરાધ્યાને મળવા જઈએ. એ તારી જેમ સભા કરી દીધી મારી યારે.
એમ છે.
આ તો બેસમેન્ટની બહાર કાઢવાનો જાય આરાધ્યા ભાઈ આપણે.
કાઢો હાલ.
હાલો જઈએ.
હા, મળ્યા પછી.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
તો તુસલા આરાધ્યાને ફોન કરી દીધો છે, રિક્ષામાં બોલાવી છે અને આપણે રિક્ષામાં ઉભા રહીએ, હમણાં આવે પછી તરત તે Compass જોઈ લીધો. હવે એને Compass બતાવી એમ, હવે એને Compass બતાવી. હાલો તો આવે નહીં, વાઈટ જોઈ.
भाई देखो अब मैं क्या करता हूँ।
તો આરાધ્યા આવે છે, આરાધ્યા આપણે Finally આપણો Compass બતાવી, બિગ બિલિયન Compass.
અહીંયા શું બોલાવી? અહીંયા અહીંયા બોલાવી
હે ઓલો Compass તુસલો લઈને અહીંયા ઊભો છે.
ક્યાં?
Compass નથી લેવાની વાત હાલતી.
હા,
વિચાર કરો શું હોય છે કંપાસમાં, કેવડો Compass છે?
Compass તો કેવડો હોય, અવડો હોય, અવડો હોય.
તું સ્કૂલે લઈને જઈશ કે હું ઓફિસે લઈને જઈશ? હમ એટલે તું સ્કૂલે લઈને જઈશ.
બાપ દીકરાને Compass લઈને, એ તો Compass લઈને જવાનું જ હોય, તમારે Compass લઈને જવાનું?
હાલો બે આંખ બંધ કરો, હાલો Compass બતાવો. બે આંખ બંધ કરો, હાલો આંખ બંધ કરો, હાલો આમ આંખ બંધ કરી, હાલો બે આંખ બંધ કરી, હાલો આંખ બંધ કરી, આંખ બંધ કરો, ખોલો.
આવ ક્યાં લઈ જાવ છો?
હવે આ શું લખ્યું?
Compass.
Compass. ને આ બાજુ જો, આ Compass.
આ કોનો છે? આ પર jeep આ કંપાસની વાત તમે કરતા હતા.
હા આ લીધી
ગાડી નામ Compass છે? એમાં કોણે લીધી આ?
આપણે.
હાશી?
તો હવે તું હજી મજા સમજે છો?
હા
હું કઈ બુદ્ધિ વગરનો છું? બે Compass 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 કરું.
હા, આ તો નવી છે, પટ્ટી પટ્ટી લગાવી.
એટલે લીધી એ તો તને કઉ છું.
હાશી નવી લીધી.
હા એ તું આ બાજુ ભાઈ, આ બાજુ આવીને બધે હજી માનતા નથી આ લોકો.
તો બ્લેક કોબરા છે હે?
બ્લેક કોબરા નથી, કાળો નાગ છે.
તો ઈ બ્લેક કોબરા જ થયો ને.
તો જે બે દિવસથી Compass Compass કરે તો આ Compass હતો. હવે સમજાણું તમને?
અરે ભગવાન,
એમાં તો તુસરા કેટલું કેટલું કીધું હો, Compass સાહેબ ને તમે ભણવા જાવ, તું ઓછી નો તું બકબક કરતો તારો હાથ
મારે ઓલા જેવું હતું આ મોંઘો પડતો.
મોંઘો પડતો હતો, બાકી સમજતો હતો. હે
સમજ તો બધી હતી પણ હું કરું, બધું વળી જાતો બહુ સારું યાર.
તો આ છે Compass. હાલો બે હાલો તમને કંપાસમાં રાઉન્ડ મારો. હાલો બેહો.
ચોતલાવ કેવો લાગ્યો મારો Compass?
મસ્ત લાગ્યું Compass.
તો સર શેઠ
મારે ઓલા જેવું છે તે લીધો છે, એટલે મારે દર મહિને બીજા પંદર હજાર ગોતવાના ને.
હું પંદર
બીજા
ડીઝલ ના પચીસ થાય.
ડીઝલ ના મેં પંદર ગણ્યા, દસ તો તું ગોતીશ ને.
ઓકે, એવું છે તો વાંધો નહીં.
હા
પણ તારે તો શેઠ ને જેમ બાજુમાં જ બેહવાનું હોય છે ને. હવે
હા, હવે આપણે નેટ આરામ ત્રણ ચાર ગાડીઓ થઈ ગઈ છે. એક આઈ ટ્વેન્ટી, બે આઈ ટ્વેન્ટી ગેસમાં, એક આઈ ટેન ગેસમાં, એક અભિભાઈની આવડી આ jeep compass ડીઝલમાં, એક હાઈ રાઈડર પેટ્રોલમાં,
બે કાળી ને બે ધોળી એમ.
બે કાળી, એક ધોળી, એક ગ્રે ને એક લીલી.
એટલે ગાયું ગાડીઓની વાતો કરો, વાયુની વાતો કરો, એ કઈ
ગાડી ગાડી લાડી
ગાડી ગાડી
સમજાતું નથી.
લાડી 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 આવડી આ લાડી.
તો વાંધો નહીં, સોફટ પાડજો.
એ તો હું યાર ઓલું બગીચો હારો હોય કોયલ તો આવે.
હા, પછી ઉડી જાય ને.
હારું હાલો, હારું હાલો, હવે પતાવી હારે જઈને મૂકી હવે. જઈને શું કરવાનું આપણે? આપણે બાય થાય એમ કહેવાનું, આપણે બાય થાય એમ જઈને રમાડવાનો છે. હાલો, અમે બાય થાય એમ જઈને આજે રમાડવાનો છે જઈને.
ગલોપ લઈ દેજો. Welcome.
ડખા થયા ડોહા.
આવો અજયભાઈ, પાણી તો લે.
પૂછ હેતલ ભાભીને પૂછ, જયલેન પૂછ, જયેશ.
પાણી નથી ઉતરતું.
આવો વિરાજ
આજે આખો
ये फंस गया सी एम।
તો આખો હા પણ હવે ખોટી લપુ નહીં કરતી.
ગૌ સુમી આખો દી મારી હારે જ હતો.
આખો જયલાની હારે જ હતો હું.
પ્રૂફ હું બતાવો
મને પાણી દેજે.
પૂછ જયેશ ને, તારે નહોતો હારે જઈ જતા જ્યારે
જયેશને, હું પૂછ જયેશભાઈ.
હારે જ હતા આપણે સાવલે ત્યાંથી હારે જ નીકળ્યા, ઓલો બધો પથ્થર બધો સોકડી બોકડી બનાવે.
હવે તમે ફોન કરી દીધો જયેશભાઈને, જયેશભાઈને ફોન કરી દીધો હોય કે હા તું કહી દેશે તમ તારે એમ. એટલે જયેશભાઈ તમારી બાજુ જ બોલે.
હું તો મારો ફોન એ મારો ફોન રહોડામાં પડ્યો છે.
તારો ત્રાસ જો તે જીગું સારું હાર બધું.
હમ
લખણ જ એવા છે, પણ લખણ જ એવા છે એના.
હમ
હેતલ ભાભી નહીં ખબર છે. લે હેતલ ભાભી નહોતો હું જઈલા રે.
બોલું ખોટું બોલું ઈ કયો. હાસુ જ બોલો ને, ખોટું બોલો તો તમારો વારો પડી જાય.
બસ ને તમારે સમાધાન કરાવો તો
તમે તમારા ભાઈ બંધ બાજુ, હું મારી બેનપણી બાજુ.
હાલો હું નહોતો એમ
નોતા જ તેને જોયું ને, જોયું તમે?
હવે હું વાત
ઓય ઓય આ બધું
મારે ક્યાં તોફાનમાં આવું હે?
એ તોફાન કરવા વાળા ઘેરા લાગે છે.
હું તો આમ જાતો તો નાની બા આવી ગયો તો કીધું હાલો હાલો હું આટો મારતો
હા, તે સારું.
પાણી.
લાવો.
હા, હું હેતલ ભાભી આમ નો હોય આવે ફગી ગયા. મારો દોસ્તાર જો આયા રાખી જે હતું એ કઈ ખબર હતી તો ઉડતી કેવી લઈ લીધી, સીધું માથે ઓલી લીધું. હા હા એમ ઝૂકેગા નહીં. જોયું?
આ બધા એક વડલાના સ્ટેટસ છે, ઝુકેગા નહીં સાલા.
હા મોય જોયું જોયું?
એ તમને કોઈને ગરમી થાય છે?
ના, અમને તો પહેરી પહેરીને આવ્યા.
અમે વાળ અમે નથી ઉગાવ્યા, તે ઉગાવ્યા છે. મેં અમે નક્કી કરીને આવ્યા હતા કે જયલાન કરીને એમ કહ્યું અમારે
તો તમે હરખા વાળ આવી ગયા કે બધું?
આવશે છ સાત મહિના.
બાંધવાનું થયું છે એમ. તો જયલાએ કેવો તો ટેકો જાહેર કરી દીધો, આ મારી હારે જ હતો.
ખબર પડી ગઈ કે હાસી થાય તો એ સમજી જાય ખોટું બોલતા હોય. જોયું ને, કોક દી આવું હાસુ થયું હોય તો તમે તો હા આજ રાખો ને, ગમે એ હોય પછી.
ભાઈ ભાઈ ની હારે જ હોય ને,
આ તો આપણે નક્કી
બસ થઈ
એમ નહીં.
કરો હેતલ ભાભી.
આ હાસું છે ખોટું છે ભલે જે હોય બરોબર છે, બાકી અડધી રાતે ફોન આવ્યો હોય કે જઈલા આમ થઈ ગયું છે તું આય, એટલે હવે મારે એનું ખોટું માનીને હું ઘેરે ઉતરો, હવે કદાચ હાસી નટવાણો હોય તો.
એને જ ભાઈ બંધ કહેવાય.
વાત તો સહી છે.
ભાઈબંધ એટલે બધા રોયલ કહેવાય.
એમની આમ પુષ્પ હરખું કરી નાખ. કેમ કરો વિરાજ, કેમ કરો નથી કર્યું તું એમ?
મારે એક વાત કેવી હતી.
શું કેવી ત્યાં બંધ કરી દઉં, સૌ રાખું?
બંધ કરી દો પણ.
હા એમ ડખા થઈ જાય કા?
હા.
હાલો બંધ કરી દે.
પછી.
હવે મામાના ઘરે આવી ગયા રહી. પછી મામાનું ઘર અમારું ગેસ્ટ હાઉસ. તો હવે આખી રાત અહીંયા લેવા રહી. પછી કાલ આખો દી અહીંયા લેતા લેવાના રહી. અને હવે કપાસ કપાસ કરતા હતા, એ કોઈ પેન્સિલ ને મૂકવાનો નહોતો, એટલે કે ગાડી હતી કપાસ jeep ગાડી. તો
jeep કંપનીની ગાડી હતી Compass, ઈ અમને અભિએ બતાવી, અમે જોઈ, અમને બહુ સારી લાગી.
તો
અને હવે અમે ક્યાંક બહાર જાવ તે બતાવશું તમને, ફરવા જાવ ને તઈ.
તો good night,
ટૂંક સમયમાં અમારે જવાનું જ છે, નક્કી કર્યું છે, જાઉં ત્યારે બતાવશું.
good
Good night, જય માતાજી.
good night, good morning,
શેર કરો, લાઈક કરો, Comment કરો અને સબસ્ક્રાઈબર કરો, ફોલો કરો.
share.
Compass થઈ ગયું?
અચ્છા, આ Compass નું તું કહેતો હતો.
હા Compass.
અચ્છા, ઓકે.